જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું છે કે કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી શું ફાયદો થાય છે? મિત્રો, એક સમયની વાત છે, ભગવાન શ્રીકૃષ્ણ સોનાથી બનેલા સિંહાસન પર બિરાજમાન હતા. તે સમયે સત્યભામા તેમના દરબારમાં આવી પહોંચી અને કહે છે, હે ભગવાન, તમે દુનિયાની બધી જ વાતો જાણો છો, તમે જ મનુષ્યના દૂત છો અને તમે જ આ દુનિયાના કલ્યાણકારી છો. તો હે ભગવાન, હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. હે દેવી સત્યભામા, તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય તે સંકોચ વગર પૂછો, હું તમારા પ્રશ્નોના જવાબ જરૂર આપીશ. હે પ્રભુ, હું એ જાણવા માંગુ છું કે કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી મનુષ્યને શું ફળ મળે છે? હે દેવી સત્યભામા, કૂતરા વિશે તો તમે બહુ સારી રીતે જાણો છો. હે પ્રભુ, કૃપા કરીને તમે આ વિશે વધુ જણાવો. દેવી સત્યભામા, કૂતરાને એક રોટલી ખવડાવવાથી મનુષ્યને આઠ મહાન ફાયદા થાય છે અને જે કોઈ મનુષ્ય આ ફાયદાઓ વિશે જાણી લે છે તેનું જીવન ધન્ય બની જાય છે. તેના જીવનમાં ક્યારેય પણ દુઃખ આવતું નથી. જે મનુષ્ય પૃથ્વી લોકમાં કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવે છે તેને આ આઠ ફાયદા જરૂર થાય છે. તે જીવનભર સુખી રહે છે અને મૃત્યુ પછી તરત જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જાણીએ આ વિડીયોમાં કે કયા છે તે આઠ ફાયદાઓ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો. ધન્યવાદ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, ઘણીવાર મનુષ્ય અનેક પરિસ્થિતિઓમાં કૂતરાનું નામ લે છે. ખાસ કરીને જ્યારે કોઈને ગાલ આપે છે ત્યારે તેમના મોઢેથી કૂતરાનું નામ આવે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, તેઓ ગાલ તો માણસને આપે છે પણ કૂતરાનું નામ બદનામ થાય છે, તો શું કૂતરાનું જીવન એટલું નકામું છે? મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથા સાંભળતા પહેલા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે લખો, વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી ભગવાન શ્રીકૃષ્ણની કૃપા આપના સૌ ઉપર બની રહે. દર્શક મિત્રો, આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી, એક લાલ રંગનો કૂતરો હતો. તે બહુ જ લાચાર અને ભૂખ્યો હતો. તે ગામમાં દરેકના ઘરે જતો હતો પણ તેને કોઈ પણ એક ટુકડો રોટલી આપતું ન હતું. તે ભૂખના કારણે આમ તેમ ફરતો રહ્યો. ફરતા ફરતા એક દિવસ તે નદીના કિનારે એક બ્રાહ્મણના આશ્રમ પાસે પહોંચી ગયો. તે બ્રાહ્મણને કહે છે, હે બ્રાહ્મણદેવ, મને લાગે છે કે તમે ખૂબ જ વિદ્વાન અને જ્ઞાની બ્રાહ્મણ છો. હું ખૂબ ભૂખ્યો અને તરસ્યો છું. કૃપા કરીને મને એક ટુકડો રોટલી આપો જેથી હું ખાઈને મારી ભૂખ શાંત કરી શકું. ત્યારે તે બ્રાહ્મણ કહે છે, હે શ્વાન, શું તને ગામમાં કોઈએ પણ એક ટુકડો રોટલી ના આપી કે જેને તું ખાઈને તારી ભૂખ મટાડી શકે?
દર્શક મિત્રો, આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, તે કૂતરો બ્રાહ્મણને કહે છે, હે બ્રાહ્મણદેવ, હું તમને શું કહું, તમે મારી વાતનો વિશ્વાસ નહીં કરો. ત્યારે બ્રાહ્મણ કહે છે, હે શ્વાન, તમે મને તમારી વાત કહો, હું તમારી વાતનો વિશ્વાસ જરૂર કરીશ, તું મને ખૂબ જ લાલાચાર દેખાય છે. ત્યારે તે કૂતરો કહે છે, સારું બ્રાહ્મણદેવ, હું તમને મારી વાત કહીશ. દર્શક મિત્રો, તે કૂતરો બ્રાહ્મણને કહે છે, હે બ્રાહ્મણદેવ, હે દુનિયાના લોકો, અમારી ઉપર દયા કરો, અમારું કોઈ ઘર નથી, કોઈ આશરો નથી, કમાઈને ખાવું એ અમને નથી આવડતું, અમને વસ્ત્ર પહેરવાનું પણ જ્ઞાન નથી, જેથી શિયાળો, ઉનાળો અને ચોમાસામાં અમે આમ જ ફરતા રહીએ છીએ, અમને વાંચવું લખવું નથી આવડતું. ફરી ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામ, તે કૂતરો કહે છે, હે બ્રાહ્મણ દેવ, તમારી જેમ અમને શિસ્ત નથી આવડતી, અમને તમારી જેમ બોલતા પણ નથી આવડતું, આ અમારું દુર્ભાગ્ય સમજો, પણ અમને પણ તમારી જેમ ભૂખ લાગે છે, ઈજા થાય છે ત્યારે અમને પણ પીડા થાય છે, અમને પણ રડવું આવે છે. બસ આ ત્રણ બાબતમાં અમે તમારી બરાબરી કરીએ છીએ, આથી કૃપા કરીને અમારી ઉપર દયા કરો અને અમને વધુ કષ્ટ ના આપો. ઈશ્વરે ને પહેલેથી જ કષ્ટ આપીને મોકલ્યા છે અને ઉપરથી તમે લોકો અમને પરેશાન કરો છો. અમે તમારી જેમ મનુષ્ય નથી, અમે પરાધીન જીવ છીએ. જ્યારે અમારો જન્મ થયો ત્યારે અમારી આંખો અને કાન બંધ હતા. અમે કહી શકતા નથી કે તમારા જન્મ પર જેમ નૃત્યગાન થાય છે, વાજા વાગે છે અને ખુશી મનાવવામાં આવે છે, પરંતુ અમારા જન્મ પર કોને ખુશી મનાવી હશે? અમે જે બિછાણ પર હતા તે રૂની જેમ નરમ હતું, તેમાં ઠંડી બિલકુલ લાગતી ન હતી. હું મનમાં વિચારી રહ્યો હતો કે હું કોઈ મોટા ઘરમાં પેદા થયો છું, પરંતુ જ્યારે મારી આંખો ખુલી ત્યારે જોયું કે મારી માતા, જેને તમે લોકો કૂતરી કહો છો, તે તેના ચાર બાળકોને છાતીથી ચીપકાવીને રાખના ઢગલામાં પડી હતી. અમે ચાર ભાઈઓ હતા, બાકીના ત્રણ ભાઈઓ તો સફેદ અને કથ્થાઈ રંગના હતા, હું એક જ લાલ રંગનો હતો. હું ચાર ભાઈઓમાં સૌથી નાનો હતો, તેથી જ નબળો હતો. અમારી માં અમારી પાસે થોડીવાર આવતી હતી, કારણ કે તેને પણ તેના ભોજનની વ્યવસ્થા કરવી પડતી હતી. જો તે ના ખાય તો અમને દૂધ ક્યાંથી પીવડાવે? અમે ચારેય ભાઈ તેના પર નિર્ભર હતા. તે બિચારી પોતાનું ભોજન મેળવવા માટે અહીં ત્યાં દોડતી રહેતી હતી. ક્યારેક ભોજન મળી જતું તો ક્યારેક ના મળતું, પણ તે હંમેશા અમારી બહુ કાળજી રાખતી, કારણ કે આખરે તે માં હતી. તે રાતભર જાગીને ગામની રખેવાલી કરતી. કોઈની હિંમત ન હતી કે કોઈ અજાણ્યો માણસ ગામ તરફ ખરાબ ઈરાદા સાથે જોઈ શકે. કે બીજા ગામના કૂતરા પણ અમારી માના ડરથી ગામમાં આવતા ન હતા. ગામના કોઈ ખેડૂતના ખેતરમાં જો કોઈ પ્રાણી પાક ખાવા માટે આવે તો અમારી માં તેને દોડીને ભગાવી દેતી. ગામવાળાઓ માટે આટલું બધું કરવા છતાં પણ કોઈએ અમારી માને ભોજન આપ્યું ન હતું, તેના માટે તેને મજબૂરીમાં ભોજન છીનવું પડતું હતું.
ઘણી વખત તો લોકો તેને લાઠી દંડાથી મારીને ભગાવી દેતા. બિચારી એ દિવસે ભૂખી રહીને પેટની આગમાં બળતી. દર્શક મિત્રો, આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, તે કૂતરો કહે છે, હે બ્રાહ્મણદેવ, અંતે ભૂખ તો અમને પણ તમારી જેમ જ લાગે છે. તેના ઉપર તેને ચાર બાળકોની ચિંતાનો પણ વિચાર રહેતો. અંતે તે માંગ હતી જ્યારે ભૂખ તેને શાંતિથી બેસવા દેતી નથી અને ગામવાળાઓનું હૃદય પણ તેને જોઈને પીગળતું ન હતું, ત્યારે તેને મજબૂરીમાં લોકોના ઘરોમાં ચોરીથી ઘૂસવું પડતું. જો ખાવાનું કંઈ મળી જાય તો તે ખાઈને તેની પેટની ભૂખ સમાવતી. ઘણી વખત જો લોકો તેને ખાવાની વસ્તુ લાવતી જોઈ લેતા તો લાઠી દંડા લઈને તેના પાછળ પડી જતા. કેટલાક નિર્દયી લોકો તો ઘણી વખત તેને ઘરની અંદર બંધ કરીને મારતા, અમારી માની હાલત ખરાબ કરી નાખતા. દર્શક મિત્રો, પછી તે કૂતરો બ્રાહ્મણને કહે છે, હે બ્રાહ્મણદેવ, અમારી માને શું બગાડ્યું હતું? તેણે તો ફક્ત પોતાના પેટ માટે જ ખાવાનું ચોર્યું હતું. ચોરી કરવાનો અમને કોઈ શોખ નથી, પણ પાપી પેટ અમને આ બધું કરવા માટે મજબૂર કરી દે છે. એક દિવસ ખૂબ ઠંડી અને વરસાદ પડ્યો હતો. ઠંડી હવા ફૂંકાઈ રહી હતી. એ ઠંડીમાં અમારા બે ભાઈઓ મરી ગયા. એ દિવસે અમારી માં ઘણું રડી, પરંતુ મનુષ્ય અમારી પીડા થોડી સમજે, તેમના બાળક થોડા મર્યા હતા. દર્શક મિત્રો, પછી તે કૂતરો કહે છે, હે બ્રાહ્મણદેવ, હવે અમે માત્ર બે ભાઈઓ બાકી રહ્યા હતા. અમારી માં અમને બંનેને સારી રીતે સંભાળી રહી હતી. એક દિવસ તે જ ગામમાં એક શેઠના ઘરે દાવત ચાલી રહી હતી અને પૂરી બનતી હતી. શેઠના ઘરે ઘણા મહેમાનો આવ્યા હતા. અમારી માં કંઈક ખાવાની શોધમાં વારંવાર ત્યાં જતી હતી, પણ લોકો એને ઠપકાવીને ભગાડી દેતા. કોઈને તેની પર એટલી કરુણા ન આવી કે એક પૂરી બિચારીને ખાવા માટે આપી દે. એક પૂરીથી તેમનું શું બગડી જવાનું હતું? મારી માં લલચાઈને ત્યાં જતી અને ત્યાં જ ઊભી રહીને જોતી. દર્શક મિત્રો, શેઠના આંગણે દાવત ખાવાનું શરૂ થયું અને ભોજન પીરસવામાં આવ્યું ત્યારે મારી માં પણ ત્યાં જઈને પૂંછડી હલાવવા લાગી. જ્યારે ભોજન પીરસતો માણસ કોઈ કામ માટે અંદર ગયો ત્યારે મારી માને ધીરે ધીરે પૂરી લેવાનું શરૂ કર્યું. પછી ધની અવાજો થવા લાગી. ચારે બાજુથી લોકો ચીખો બૂમો પાડીને આવવા લાગ્યા. મારી માં તે ચીખ પોકાર સાંભળીને ગભરાઈ ગઈ. બે ત્રણ લોકો લાઠી લઈને તેના પાછળ બેરહેમીથી દોડ્યા. મારી માં ગભરાઈને ભાગી, પણ તેને ત્યાંથી નીકળવાનો કોઈ રસ્તો ન મળ્યો, કારણ કે બધી બાજુથી લોકો લાઠી લઈને આગળ આવી રહ્યા હતા. ત્યારે મારી માં ત્યાં જે લોકો ભોજન કરી રહ્યા હતા તેમના ઉપરથી કૂદીને પસાર થઈ ગઈ. મારી માં જાતે ત્યાંથી નીકળતા નીકળતા એટલી પરેશાન થઈ ન હતી જેટલી તે લોકોના વર્તનથી થઈ હતી. જે ત્યાં દાવત માની રહ્યા હતા તેઓ બધા ઊભા થઈ ગયા અને ભોજન કરવાનું બંધ કરી દીધું. તેઓ કહેવા લાગ્યા, કૂતરાના પસાર થવાથી ભોજન નષ્ટ થઈ ગયું છે. બધા એકબીજાને કહેવા લાગ્યા, હવે શું કરવું? ખાવાનું તો બધું ખરાબ થઈ ગયું. બિચારો શેઠ બૂમો પાડીને રડવા લાગ્યો. કેટલાક ભલા લોકો આમ પણ કહી રહ્યા હતા, ભાઈ, કૂતરીના પસાર થવાથી ભોજન કેવી રીતે ખરાબ થાય? તેણે ખાવામાં અથવા પતીલામાં તો મોઢું નથી નાખ્યું.
તે તો માત્ર ઉપરથી પસાર થઈ છે. તેઓ કહેવા લાગ્યા, શહેરોમાં તો લોકો કૂતરાને પાળીને ઘરની અંદર સુવડાવે છે અને ખવડાવે પણ છે, તો તેમાં કોઈ ખરાબ વાત નથી. જો કૂતરી પસાર થઈ ગઈ છે તો ભોજન ખરાબ નથી થયું. પરંતુ તેમાંના કેટલાક લોકો મોટા ઘરો સાથે સંબંધ ધરાવતા હતા, એ તેમણે આ એક પણ વાત ન માની અને કહેવા લાગ્યા કે ભોજન તો ભ્રષ્ટ થઈ ગયું છે, આ હવે આપણા ખાવાને લાયક નથી. આખરે તેમની જ વાત માનવામાં આવી અને તે બધું જ ભોજન ગરીબોમાં વહેંચી દેવાયું, જેથી તે દિવસે તો મારી માને પેટ ભરીને ખાવાનું મળ્યું. એવો આનંદ તેને જીવનમાં ક્યારેય પણ મળ્યો ન હતો, પરંતુ તે આનંદ તેના માટે મોટી મુશ્કેલી બની ગઈ. તે ભોજન કરીને ત્યાં આરામથી સૂતી હતી, એટલામાં જ તે શેઠ લાઠી લઈને ત્યાં આવી પહોંચ્યો અને તેને ખરાબ રીતે મારવા લાગ્યો. તેને બહાર ભાગવાનો પણ કોઈ મોકો ન મળ્યો. દંડાઓની ચોટથી તે ચીસો પાડી ઉઠી. માની તડપ સાંભળીને પથ્થર પણ પીગળી જાય, પણ તે નિર્દય માણસને જરા પણ દયા ન આવી. તે કઠોરતાથી મારી જ રહ્યો હતો. માની આહનો અવાજ આખા ગામમાં સંભળાઈ રહ્યો હતો. ત્યારે કેટલાક સારા લોકો આવ્યા અને તેને સમજાવતા કહ્યું, ભાઈ, ભૂખમાં તો માણસની પણ બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે, તો આ એક પશુ છે, તેને સારા નરસાનું શું જ્ઞાન? હવે તેને મારવાથી તમને શું મળશે? જે થવાનું હતું તે થઈ ગયું. લોકોના સમજાવ્યા પછી તેણે અમારી માને મારવાનું બંધ કર્યું. માન એ આવીને આખી વાત અમને બંને ભાઈઓને સંભળાવી. અમે વિચારી રહ્યા હતા કે અમારા કૂતરાઓનું જીવન કેટલું કષ્ટભર્યું છે. માણસ એક રોટલીના ટુકડા માટે અમને ચોરની જેમ મારે છે, ધિક્કાર કરે છે. લોકો અમારું દુઃખ સમજી શકતા નથી. દર્શક મિત્રો, આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, તે કૂતરું કહે છે, હે બ્રાહ્મણદેવ, એક દિવસની વાત છે, એક બહારનો મુસાફિર આવીને ત્યાં રોકાયો હતો. તેણે પોતાના ભોજન માટે એક જગ્યાએ ઝૂલો બનાવ્યો અને તેના ઉપર દાળ બનાવવામાં મૂકી. પછી તેણે લોટ ગૂંથીને રાખી દીધો અને નજીકના કૂવે પાણી લેવા ગયો. અહીં મારી માં પણ ફરતી ફરતી ત્યાં પહોંચી. તેણે ગૂંથેલા લોટને જોઈને વિચાર્યું કે કદાચ આ લોટનો કોઈ માલિક નથી. આ વિચારીને તે લોટ ખાવા લાગી. ત્યાં રાહગીરે કૂવા પાસેથી જોઈ લીધું કે તેનો લોટ એ કૂતરીએ આવીને ખાઈ લીધો છે. તે ખૂબ જ દુઃખી થયો. બિચારો માથા પર હાથ રાખીને રડવા લાગ્યો, કારણ કે તે પણ બે ત્રણ દિવસનો ભૂખ્યો અને થાકેલો હતો. કેટલાક લોકોએ તેને કહ્યું, અરે ભાઈ, આને તમારો પણ લોટ બગાડી દીધો. કાલે તો એણે શેઠની આખી રસોઈ જ બગાડી દીધી હતી. મુસાફિર દુઃખી થઈને બોલ્યો, ભાઈ, મને શું ખબર હતી કે આ દુષ્ટ કૂતરી મારા લોટને ખાવા માટે ઘાત લગાવીને બેઠી છે. મુસાફિરે જોયા વગર જ લાઠી લઈને કૂતરી પર તૂટી પડ્યો. મારી માંગ એ લોટને હજી પૂરો ખાધો પણ ન હતો અને એનાથી પણ વધુ તેને લાઠીઓ પડવા લાગી. મહિનાઓ સુધી મારી માંગ લંગડી થઈને ફરતી રહી. તે દિવસે સમજાયું કે માણસ કેટલો સ્વાર્થી છે. દર્શક મિત્રો, આગળ કૂતરું કહે છે, હે બ્રાહ્મણ દેવતા, અમારી કમી એ છે કે અમે એ જે મતલબી માણસોના આધીન રહેવા ઈચ્છીએ છીએ, જે અમને કષ્ટ આપે છે, જે અમને પ્રેમથી ખવડાવે છે, અમે તેના કેટલા કામમાં આવીએ છીએ પણ તે તેને ખબર નથી. અમે તેના ઘરની રખવાળી તો કરીએ જ, સાથે સાથે ઘણા અન્ય ફાયદા પણ છે જેઓ મનુષ્ય જાણતા નથી.
આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, દેવી સત્યભામા, જો મનુષ્ય કૂતરાઓને રોટલી ખવડાવવાના ફાયદા જાણી જાય તો તે પોતાના જીવનના ઘણા નુકસાનથી બચી શકે છે. આજે હું તમને કૂતરાઓને રોટલી ખવડાવવાના આઠ ફાયદા જણાવું છું. મનુષ્યને ખબર નથી કે જ્યારે પણ ઘરમાં રોટલી બને તો સૌથી પહેલી રોટલી ગૌમાતા માટે હોય છે અને બીજી કૂતરા માટે હોય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, અમે એવું જ વિધાન બનાવ્યું હતું, પરંતુ ભગવાનના બનાવેલા એ વિધાનને ભૂલીને મનુષ્ય પહેલી અને બીજી રોટલી પોતે જ ખાઈ જાય છે. તેનો પ્રભાવ તેના જીવન ઉપર ખૂબ જ ખરાબ રીતે પડે છે. કૂતરો એવું પ્રાણી છે જેને રોટલી ખવડાવવાથી મનુષ્યના જીવનમાં પડતા ગ્રહોના દોષ પણ દૂર થઈ જાય છે. મિત્રો, પછી ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, કૂતરાને રોટલી ખવડાવવાનો પહેલો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી શનિનો નકારાત્મક પ્રભાવ ઘટી જાય છે અને શનિ ગ્રહ જ્યારે પોતાની કુદૃષ્ટિ નાખે છે ત્યારે દરેક મનુષ્ય બરબાદ થઈ જાય છે. જે વ્યક્તિ પર તેની મહાદશા શરૂ થઈ જાય તો તેના બના બનાવેલા કામો પણ આપોઆપ બગડી જાય છે અને તે આર્થિક તંગીનો શિકાર થઈ જાય છે. તેવી સ્થિતિમાં જો વ્યક્તિ કૂતરાને રોટલી ખવડાવે છે તો તેના ઉપર શનિનો કુપ્રભાવ ખૂબ જ ઘટી જાય છે. બીજું, કૂતરાને રોટલી ખવડાવવાથી તમારું ભાગ્ય તમારા પક્ષમાં થઈ જાય છે. તમારા ઘરમાં નકારાત્મક શક્તિ હોય તો તે નાશ પામે છે. ત્રીજું, કૂતરાને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ક્યારેય ધન દોલતની કમી નથી રહેતી. ચોથું, કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા ઉપર કર્જ વધતું નથી અને જો તમે પહેલેથી જ કર્જદાર હો તો પણ મુક્તિ મળી જાય છે. પાંચમું, કૂતરાને સવારે અને સાંજે ભોજન આપવાથી તમારો વ્યવસાય બહુ જ સારી રીતે ચાલે છે. છઠ્ઠું, કૂતરાને રોટલી આપવાથી તમારી આય ભવિષ્યમાં વૃદ્ધિ થાય છે અને અટકેલા પૈસા પાછા મળી જાય છે. નંબર સાત, કૂતરાને રોટલી આપવાથી તમારું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે. એ તમે માનસિક રીતે મજબૂત રહો છો, મન ઉર્જાવાન રહે છે અને સારા વિચારો તમારા મનમાં આવે છે. નંબર આઠ, કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન પ્રસન્ન રહે છે, કેમ કે ભગવાનને તમામ જીવ જંતુઓની ચિંતા હોય છે અને જે મનુષ્ય તમામ જીવ જંતુઓ ઉપર દયા દેખાડે છે ભગવાન પણ તે મનુષ્યથી હંમેશા પ્રસન્ન રહે છે. દર્શક મિત્રો, તમે તમારા મોટા વડીલોને વારંવાર કહેતા સાંભળવા મળ્યું હશે કે જ્યારે કૂતરો રડે છે ત્યારે અપશુકન થાય છે, કોઈ સંકટ આવે છે અથવા કોઈનું મરણ થાય છે, તેથી કૂતરાને ક્યારેય રડાવવું જોઈએ નહીં. દર્શક મિત્રો, આ રીતે ભગવાન શ્રીકૃષ્ણે દેવી સત્યભામાને કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદા વિશે જણાવ્યું. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.